સુરેન્દ્રનગરના દસાડા તાલુકાની 13 ગ્રામ પંચાયતોમાં આગામી દિવસોમાં ચૂંટણી યોજાશે તે માટેની જાહેરાત કરવામાં આવી છે અને કુલ 110 વોર્ડ માટે 25 મતદાન મથકો નિર્ધારિત કરવામાં આવ્યા છે. કુલ 22,468 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. દસાડા વિધાનસભાના ધારાસભ્ય મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે ગ્રામ પંચાયત સમરસ થશે, એટલે કે એક મતથી ચૂંટાઈ આવશે. તે પંચાયતને ધારાસભ્ય ફંડમાંથી રૂપિયા 5 લાખની વિશેષ ગ્રાન્ટ વિકાસ કાર્ય માટે આપવામાં આવશે. આ પગલાંથી ગ્રામજનોમાં સમરસતા પ્રત્યે ઉત્સાહ વધશે અને વિકાસના કામોમાં તેજી આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. 9મી તારીખ એ આ ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડના સભ્યોની ચૂંટણીના સંદર્ભમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યારે મારા 60 દસાડા વિધાનસભા વિસ્તારના જ્યાં જે ગામમાં આ પંચાયતની ચૂંટણીઓ છે એ તે તમામ ગામના આગેવાનોને, તાલુકા આગેવાનોને વિનંતી કરું છું કે આ પંચાયતની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓ બિનહરીફ થાય, સમરસ થાય એ માટે આપણે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ. મોટા ભાગે પંચાયતની ચૂંટણી થતી હોય અને એના કારણે બે ગ્રુપ જે ચૂંટણી લડતા હોય એમાં વૈમનસ્ય ઊભા થતા હોય, વિખવાદ ઊભા થતા હોય અને એના કારણે ગામના વિકાસ રોકાતો હોય છે. તો ખાસ કરી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યારે એમણે સમરસ ગ્રામ પંચાયતનો કન્સેપ્ટ આપ્યો હતો અને આ સમરસ જે ગ્રામ પંચાયતો બને એને સરકાર પણ સહાય, પ્રોત્સાહન સહાય આપવા માટેનું એમણે નક્કી કર્યું હતું અને એ આપવામાં આવે છે.